નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણા તાલુકામાં ખેત મજૂર માટે બહારથી આવતા ખેત મજૂરોને ગુજરાત સરકાર દ્વારા યોગ્ય રાહત પેકેજ મળે તે બાબતે આજરોજ પાલીતાણા ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેત મજૂરોને મુખ્ય માંગણીઓ હતી કે અતિવૃષ્ટિના કારણે જે ખેત મજૂરોના પાકને નુકસાન થયું છે તેનો સર્વે કરાવવો જોઈએ અને ફેલ પાકના નુકસાનનું વળતર આપવું જોઈએ, કારણ કે રાજ્ય સરકારે તાજેતરના કારણે થયેલા નુકસાનનો સર્વે કરીને ખેડૂતોને 1000 કરોડ રૂપિયાનું પેકેજ જારી કર્યું છે, ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવા જઈ રહી છે. ત્યારે તેથી જે ખેડૂતો ખેતરોમાં કામ કરે અને પાકનું ઉત્પાદન કરે તેઓ ભાગ્યા ખેતમજૂર, તેમને આનો કોઈ ફાયદો થવાનો નથી. જે નુકસાન થયું છે તે ભાગ્યા ખેતમજૂરોએ જે પાકનું ઉત્પાદન કર્યું છે, ખેતમજૂરોને રાજ્ય સરકાર દ્વારા પોતાનો પાક નિષ્ફળ જવાથી પાયમાલ બની ગયા છે, ત્યારે આર્થિક પેકેજ જાહેર કરીને વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆત ખેતમજૂરો વતી આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ રાઘવભાઈ ગોહિલ, તાલુકા મહામંત્રી રાજુભાઈ ગોહિલની આગેવાની હેઠળ આપવામાં આવ્યું. Bureau report, Raju Gohil, Palitana.
અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે ખેત મજૂર માટે આવે છે, જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, એટલે આ લોકો જે છે એ અલગ પ્રકારે એના ઝૂંપડાઓ બાંધીને રહે છે, એના જે પરિવારજનો છે, એના નાના નાના છોકરાઓ છે, આ લોકોને ખરેખર સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ, કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજીરોટી કમાવા માટે આવે છે, એમને પણ સરકારે એમનું પેકેજ જાહેર કરવું જોઈએ. આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આજે કોઈ ચોથો ભાગ રાખતા હોય, ત્રીજો ભાગ રાખતા હોય, આવી ઘણી બાબતો છે, પણ આ લોકો જે છે એને કોઈ ભાગ્યા મજૂરો હોય એના પૂરતો વળતરની કોઈ આ સરકારે ક્યાંય નોંધ લીધી નથી. એટલે આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે આ સરકારશ્રી આ પેકેજ જાહેર કરે એવી વિનંતી આપના માધ્યમથી અમે કરીએ છીએ.
જય આદિવાસી! જય આદિવાસી! જય જોહાર! જય જોહાર! જય આદિવાસી! જય આદિવાસી! हमारी मांगे पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो। જય જોહાર! જય આદિવાસી!
ની અંદર માન્ય એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે ખેત મજૂર માટે આવે છે, જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, એટલે આ લોકો જે છે એ અલગ પ્રકારે એના ઝૂંપડાઓ બાંધીને રહે છે, એના જે પરિવારજનો છે, એના નાના નાના છોકરાઓ છે, આ લોકોને ખરેખર સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ. કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજીરોટી કમાવા માટે આવે છે, એમને પણ સરકારે એમનું પેકેજ જાહેર કરવું જોઈએ. આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આજે કોઈ ચોથો ભાગ રાખતા હોય, ત્રીજો ભાગ રાખતા હોય, આવી ઘણી બાબતો છે, પણ આ લોકો જે છે એને કોઈ ભાગ્યા મજૂરો હોય એના પૂરતો વળતરની કોઈ આ સરકારે ક્યાંય નોંધ લીધી નથી. એટલે આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે આ સરકારશ્રી આ પેકેજ જાહેર કરે એવી વિનંતી આપના માધ્યમથી અમે કરીએ છીએ.
જય આદિવાસી!
જય આદિવાસી!
જય જોહાર!
જય જોહાર!
જય આદિવાસી!
જય આદિવાસી!
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો!
અમારી માંગે જય જોહાર!
પૂરી કરો! જય આદિવાસી!
ખેડૂતને તો નુકસાન ગયું છે, સાથે સાથે ભાગિયાઓને પણ નુકસાન ગયું છે. તો આ બધા જે કાંઈ ખેતીમાં ભાગ કરે એવા ભાગિયાઓ દ્વારા આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ ભાગિયાઓ માટે પણ નુકસાનીના 30% રેખે વળતર ચૂકવવાનું કોઈ પેકેજ નક્કી કરી અને વહેલી તકે એ નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. કારણ કે ભાગિયાને અહીંયા બીજો કોઈ આધાર નથી. ભાગિયાને કોઈ ઉછીના પૈસા પણ નહીં આપે તો એ તો એકદમ નિરાધાર થઈ ગયા. એમના બાળકોનું શિક્ષણનું શું, એમના પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરશે? તો આ સરકાર વહેલી તકે આ ભાગિયાઓ માટે જે કંઈ નુકસાની હોય અને 100% નુકસાની છે ત્યારે 30થી 35% જેટલું વળતર આ ભાગિયાઓને ચૂકવે એવી જાહેરાત કરવામાં આવે. અને જો એવી જાહેરાત આવતી